કમલાનગર વ્રજભૂમિ યુવક મંડળ દ્વારા ગણેશ મહોત્સવ અંતર્ગત સત્યનારાયણ કથાનું આયોજન કર્યું હતું. આ પ્રસંગે રોયલ સ્કૂલમાંથી આવેલ નાના વિદ્યાર્થીઓ દ્વારા સત્યનારાયણ કથાનું પઠન કર્યું હતું, સાથે દરેક અધ્યાયનું મહત્વ વિસ્તૃત રીતે સમજાવ્યું હતું. ઉત્સવપ્રિય VADODARA શહેરમાં હાલ ગણેશ મહોત્સવની ભક્તિમય ઉજવણી ધામધૂમપૂર્વક થઈ રહી છે. આજવા રોડ ઉપર આવેલ કમલાનગરના વ્રજભૂમિ યુવક મંડળ દ્વારા વર્ષ બે હજાર એકથી વિઘ્નહર્તા ગજાનન ગણપતિજીની સ્થાપના કરવામાં આવે છે. વ્રજભૂમિ યુવક મંડળનું આ પચીસમું એટલે કે સિલ્વર જુબલી વર્ષ છે. દર વર્ષે મંડળ કોઈ અનોખા સામાજિક સંદેશ સાથે ગણેશ મહોત્સવની ઉજવણી કરે છે. ભગવાન ગણેશજીને વિઘ્નહર્તા સાથે સાથે બુદ્ધિ, જ્ઞાન અને વિદ્યાના દેવ માનવામાં આવે છે. આ માન્યતાને ધ્યાનમાં રાખીને આ વર્ષે મંડળે શિક્ષણના મહત્વને ઉજાગર કરતી થીમ ઉપર સમગ્ર આયોજન કર્યું છે. બુદ્ધિ એટલે યોગ્ય અયોગ્ય સમજવાની શક્તિ, જ્ઞાન એટલે સત્યનું બોધ અને સમજ, જ્યારે વિદ્યા એટલે શીખવાની શક્તિ અને શિક્ષણ. આ ત્રણેય ગુણોની પ્રેરણા સાથે પંડાલની સજાવટથી લઈને અન્ય કાર્યક્રમો સુધી જ્ઞાન અને શિક્ષણની ઝલક જોવા મળી રહી છે. આજ રોજ મંડળ દ્વારા સત્યનારાયણ કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે રોયલ સ્કૂલમાંથી આવેલ નાના વિદ્યાર્થીઓ દ્વારા સત્યનારાયણ કથાનું પઠન કર્યું હતું, સાથે દરેક અધ્યાયનું મહત્વ વિસ્તૃત રીતે ઉપસ્થિતોને સમજાવ્યું હતું. સત્યનારાયણ કથાના પ્રસંગે મોટી સંખ્યામાં વિસ્તારના શ્રદ્ધાળુઓએ ઉપસ્થિત રહી દર્શન, અર્ચન, પૂજન, આરતી કરી પ્રસાદી ગ્રહણ કરી ધન્યતા અનુભવી હતી. વ્રજભૂમિ યુવક મંડળના અગ્રણી અંકિત ભાલિયા દ્વારા ગણેશ મહોત્સવના આયોજન તેમજ વ્રજભૂમિ યુવક મંડળ દ્વારા યોજાતા કાર્યક્રમો સંદર્ભે વિસ્તૃત માહિતી આપી હતી.
જય હિન્દ, જય ભારત. મારું નામ અંકિત જયંતિભાઈ ભાલિયા અને અમે વ્રજભૂમિ યુવક મંડળમાંથી છે. અમારું મંડળ સને બે હજાર એકથી આજવા રોડ પર ભવ્યથી ભવ્ય અને એક સામાજિક સંદેશો ફેલાવે તેવા ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ. આ વખતે વર્ષ બે હજાર પચીસમાં એટલે કે સિલ્વર જુબલી સમયે અમારા મંડળમાં શિક્ષણને પ્રોત્સાહન આપતું અને શિક્ષાનું મહત્ત્વ સમજાવતું, જેથી બાળકોમાં અને તેમના માતા પિતામાં શિક્ષણનું મહત્ત્વ વધે તેને અનુરૂપ અમે ડેકોરેશન કરેલ છે અને બાપાનું સ્થાપન કરેલ છે. અને આજના દિવસે રોયલ સ્કૂલમાંથી નાના નાના ભૂલકાઓ અમારા ત્યાં આવીને સત્યનારાયણ ભગવાનની કથાનું પઠન કરેલ છે અને પઠનની સાથે તેમને એક એક અધ્યાયનું મહત્ત્વ સમજાવેલ છે. એ અધ્યાયનું મહત્ત્વ આટલા નાના ભૂલકાઓ આટલી નાની ઉંમરમાં આટલી યોગ્ય રીતે સમજાવે છે એ ઘણી મહત્ત્વની વસ્તુ છે. તેના માટે વ્રજભૂમિ યુવક મંડળ તથા વ્રજભૂમિના તમામ રહેવાસીઓ વતી હું અંકિત જયંતિભાઈ ભાલિયા રોયલ સ્કૂલના આ નાના ભૂલકાઓ, તેમના ટીચરશ્રી અને ટ્રસ્ટીગણ આચાર્યશ્રીનો દિલથી આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.